નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ફાગણી પૂનમના લોકમેળામાં ડાકોર તરફના માર્ગો જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠશે. રાજાધિરાજ રણછોડ રાયજી ભગવાનના દર્શનના સમયમાં વધારો કરવાની સાથે ફેરફાર કરવામાં આવ્યો છે. ફાગણી પૂનમના લોકમેળામાં લાખો શ્રદ્ધાળુઓ ગુજરાતભરમાંથી ઉમટશે. ડાકોર તરફના માર્ગો જય રણછોડ માખણ ચોરના નાદથી ગુંજી ઉઠશે. ફાગણી પૂનમના મેળાને લઈને ડાકોર રણછોડરાયજી મંદિરે ભાવિકોનો વિશાળ મહેરામણ ઉમટે છે, જે દરમિયાન વિશાળ સંખ્યામાં પહોંચતા દર્શનાર્થીઓની સગવડ માટે ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા રાજાધિરાજ રણછોડરાયજી ભગવાનના દર્શનના સમયમાં વધારો કરવાની સાથે સાથે ફેરફાર પણ કરવામાં આવ્યો છે. આ સાથે જ તારીખ 12/3/2025થી 15/3/2025 સુધી મંદિર પરિક્રમા બંધ રહેશે. તારીખ 12/3/2025થી 15/3/2025 સુધી બહારના રાજભોગ, ગોપૂજા, તુલા બંધ રાખવામાં આવેલ છે. આગામી 14મી માર્ચના રોજ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે ફાગણી પૂનમના દિવસે લાખોની સંખ્યામાં દેશ વિદેશી ભાવિક ભક્તો દર્શન માટે આવતા હોય છે, જેને લઈને ભક્તોને કોઈ તકલીફ ના પડે તે માટે સુચારુ વ્યવસ્થાના આયોજન માટે આજ રોજ ડાકોર સર્કિટ હાઉસ ખાતે કલેક્ટર અને ખેડા જિલ્લા પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં તમામ અધિકારીઓની સાથે મિટિંગ યોજાઈ હતી. આ સાથે જ મહાકુંભની જેમ ભાગદોડ ન સર્જાય તેના ઉપર વિશેષ ધ્યાન આપવા માટે પણ સૂચન કરાયું છે. તમામ યાત્રિકો સારી રીતે ભગવાનના દર્શન કરીને ઘરે પરત ફરે તે પ્રકારના તમામ પ્રકારના આયોજન કરવા માટે પણ અધિકારીઓને તાકીદ કરાઈ છે. મંદિર પ્રાંગણમાં તેમજ મંદિર પરિસરની બહાર પણ ભાવિક ભક્તો રણછોડરાયજીના દર્શન કરી શકે તે માટે મોટા એલઈડી સ્ક્રીન મૂકવાની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તો આ સાથે આ વખતે ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવશે. ડોલ એટલે પત્ર, પુષ્પ વગેરેથી સજાવેલો ઝૂલો. આ ઝૂલામાં શ્રી પ્રભુને ઝુલાવવાનો ઉત્સવ એટલે ડોલોત્સવ. હોળીના બીજા દિવસે અથવા જ્યારે પણ ઉત્તરા ફાગુની નક્ષત્ર હોય ત્યારે પ્રભુને ડોલ ઝુલાવવાનો ઉત્સવ થાય છે. આ ઉત્સવને ડોલોત્સવ કહેવાય છે. આ ઉત્સવની ભાવના એવી છે કે યશોદાજી વાત્સલ્ય ભાવનાથી પોતાના લાલાને ઝુલાવવા અને ખેલવવા માટે કુમારિકાઓ પાસે પત્ર અને પુષ્પથી સજાવીને ડોલ સિદ્ધ કરાવે છે. વળી ચારો યુથ શ્રી સ્વામીજીની, શ્રી ચંદ્રાવલીજી, શ્રી વિશાખાજી, શ્રી યમુનાજી ચારે યુથાધિપતિની ભાવનાથી પ્રભુ ડોલ ઝૂલે છે.